વાગડ સૌથી આગળ કરોડોનુ રવિ પાકનુ ઉત્પાદન કરી ખેડૂતો ખમતીધર બન્યા. આપણા ગુજરાતી સાહિત્યમાં એક કહેવત છે કે વરસે તો વાગડ ભલો. હવે આ કહેવત ખોટી સાબિત થઈ રહી છે કારણ કે વાગડ વિસ્તારમાં છેલ્લા એક દાયકામાં એક બે વરસાદ સારા થયા છે નહિતર ક્યારેય રાપર તાલુકામાં કે વાગડ વિસ્તારમાં તળાવ ડેમ ઓવરફ્લો થયા નથી. વરસાદ થાય છે પરંતુ ચોમાસુ પાક માટે અતિ ઉત્તમ વરસાદ થાય, ડેમ તળાવ ઓવરફ્લો થતા નથી એટલે શિયાળુ પાક માટે ખેડૂતોને એક દાયકા અગાઉ પાણી માટે પાંચ સાત ગાઉ એટલે કે વીસ કિલોમીટર સુધી પાણી લાવી રવિ પાકની ખેતી શિયાળામાં કરતા હતા. પરંતુ રાજ્યના મુખ્યપ્રધાન તરીકે કેશુભાઈ પટેલ અને ત્યારબાદ હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યપ્રધાન હતા ત્યારે કચ્છને નંદનવન બનાવવા માટે દોઢ દાયકા અગાઉ બનાસકાંઠાના સલીમગઢથી ખાતમુહૂર્ત કર્યું હતું અને કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રાજ્યના મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલ હતા ત્યારે ફતેહગઢ પાસેથી નવ વર્ષ અગાઉ પાણી કેનાલમાં વહેતા કર્યા અને વાગડ સાથે કચ્છની કાયાપલટ થઈ ગઈ. એમાં પણ ખાસ કરીને રાપર તાલુકામાં આવક માટે એકમાત્ર ખેતી છે ત્યારે આ કેનાલ વાટે પાણી વહેવા લાગ્યા અને વાગડ વિસ્તારમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત થઈ. જમીનના ભાવ ઉંચકાયા તો રાપર તાલુકાના ઓગણચાલીસ ગામના પાદમારથી નર્મદા કેનાલના પાણી વહેવા લાગ્યા. અન્ય ગામોમાં ખેડૂતો દૂર દૂર સુધી પાણી પાઇપલાઇન દ્વારા લઈ જઈ ખેતી કરતા થયા અને એમાં પણ છેલ્લા આઠ વર્ષથી વાગડ વિસ્તારમાં જીરાનું ઉત્પાદન મબલખ થવા લાગ્યું. અગાઉ વાગડનો ખેત મજૂર કે ખેડૂતો સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છમાં ખેતી માટે જતા હતા અને હવે વાગડમાં અન્ય જિલ્લાઓમાંથી આવી રવિ પાક જીરું, કપાસ, એરંડા, વરિયાળી, રાયડો, ઘઉં, મગફળી સહિતના રોકડા પાકની ખેતી કરી પગભર બનવા લાગ્યા છે. દર વર્ષે આઠ નવ અબજનું જીરું ઉત્પાદન માત્ર વાગડ કરતું થયું છે તો અન્ય ઉત્પાદન પણ વધવા લાગ્યા છે અને છેલ્લા આઠ નવ વર્ષથી વાગડના ખેડૂતો બારે માસ ખેતી કરતા થયા છે. એમાં સિઝન મુજબ પાક ઉત્પાદન કરવા લાગ્યા. આમ વાગડ સૌથી આગળ એ કહેવત અનુસાર આ વર્ષે પણ વાગડ વિસ્તારમાં રવિ પાકનું જીરાનું ઉત્પાદન અંદાજ મુજબ સાત આઠ અબજનું થયાનું અંદાજ છે. આજે રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મુલાકાત લેતા બજાર સમિતિમાં આવેલ તમામ પેઢીઓ ધમધમી રહી હતી. દરેક પેઢી પર મજૂરો દ્વારા જીરું, એરંડા, રાયડો, વરિયાળી, ઘઉંની બોરીઓમાં વજન કરી થપ્પા થઈ રહ્યા હતા.
તેતાલીસોનો બેતાલીસો તેતાલીસોના ભાવ છે અને રાયડાના ભાવ છે એક હજાર પચાસથી અગિયારસો રૂપિયા અને ઘઉંના ભાવ છે ચારસો સાઠથી પાંચસો, એરંડાના ભાવ છે બારસોથી બારસો ત્રીસ રૂપિયા અને સારા ઉત્પાદન આવ્યા છે જીરા અને ઘઉંમાં.
અત્યારે દરરોજ જીરાની કેટલી બોરીની આવક થતી હશે?
જીરાની માર્કેટમાં લગભગ મારા અંદાજ પ્રમાણે પાંચસો બોરીની થતી હશે. સિઝનમાં તો વધારે, પણ અત્યારે થોડીક આવક ઓછી છે એટલે પાંચસો બોરી જેવી થતી હશે.
એ એ મુજબ રાયડો અને એરંડાની કેટલી આવક હશે અંદાજે?
એરંડાની તો અનુમાન થતી હશે ત્રણ ચાર હજાર બોરીની દરરોજની આવક.
અને અ, અ, રાયડાની?
રાયડો અત્યારે સિઝન નીકળી ગઈ છે તો એ આવતી હશે બસો ત્રણસો બોરી. સિઝનમાં તો ખૂબ રાયડો આવતો હતો એમ.
અત્યારે અ, રાપર એપીએમસીમાં કેટલા મજૂરો કામ કરતા હશે અને તેમને આવક માટેનો શું- શું ભાવ મળતો હશે?
રાપરમાં રાપર માર્કેટમાં સોથી ઉપર મજૂરો વધારે કામ કરે છે. લોકલ બોરી ઉતારવાના દસ રૂપિયા છે અને ગાડી ભરવાના અઢારથી વીસ રૂપિયા બોરીના ભાવ છે.
અ, અત્યારે દરરોજ અ, રાપરથી અન્ય વિસ્તારમાં કેટલી ગાડીઓ જતી હશે?
રાપરથી બહારથી તો ખૂબ ગાડીઓ ભરાય છે, પછી તો આપણા કને આંકડો અનુમાન ન હોય, પણ કેમ કે જે ગવર્મેન્ટે સેસ માફ કરી છે ને માર્કેટની બારે, એટલે ગામડામાંથી ખૂબ માલ ભરાય છે અને એનો લાભ ખેડૂતને મળે છે.
ત્યારે જથ્થાબંધ અનાજનો વેપાર કરતા લખમણભાઈ કારોત્રા અને ગંગદાસભાઈ ગોઠીએ જણાવ્યું કે આ વર્ષે જીરાનું મબલખ ઉત્પાદન થયું છે, જેમાં જીરાનો વીસ કિલોનો ભાવ રૂપિયા આડત્રીસો પચાસથી બેતાલીસો, તો રાયડાનો ભાવ રૂપિયા એક હજાર ચાલીસથી અગિયારસો, ઘઉં ચારસો સાહીઠથી ચારસો નેવું, એરંડા બારસો દસથી બારસો ત્રીસ, વરિયાળી બારસો દસથી એકવીસો. તો હાલ જીરાની આવક દરરોજ એક બોરીમાં સાઠ કિલો એવી ત્રણસો બોરી આવે છે. રાયડો એક બોરીમાં એંસી કિલો એવી બસો પચાસ, એરંડા સાઠ કિલોની એવી બારસોથી તેરસો બોરી, ઘઉં ચારસો પચાસથી પાંચસો બોરીની આવક આવે છે. અત્યારે સિઝન ઓછી છે છતાં આ મુજબનો જથ્થો આવે છે, તો ભરપૂર સિઝન પંદર વીસ દિવસ અગાઉ ડબલ માલ આવતો હતો. તો તાલુકાના ચાલીસ ટકા ખેડૂતોએ જીરું ઊંઝા વેચાણ માટે ડાયરેક્ટ લઈ ગયા હતા. ત્યારે એપીએમસીમાં સવાથી સવાસોથી દોઢસો મજૂરો કામ કરી રહ્યા છે. એમાં એક લોકલ બોરી ભરવાના દસથી બાર રૂપિયા અને ગાડીમાં ભરવા માટે અઢારથી વીસ રૂપિયા મેળવી રહ્યા છે. દરરોજ પંદરથી વીસ ગાડીઓ ભરવામાં આવી રહી છે. તો અન્ય ખેડૂતો દિલીપભાઈ મેરાણી, ભરત દોશી, શૈલેષ શાહ, વિપુલભાઈ રાજદે, ભાણજી બ્રાસડિયા સહિત અઢીસો જેટલા વેપારીઓ અને ખેડૂતો વચ્ચે સવારે દસ વાગ્યે જાહેર હરાજી દ્વારા વેપાર કરવામાં આવે છે. કાંટે વજન કરી રોકડ રૂપિયા ચૂકવી આપવામાં આવે છે. આમ દર વર્ષે વાગડ વિસ્તારમાં નર્મદા કેનાલ દ્વારા કરોડો રૂપિયાની આવક ખેડૂતો રળી રહ્યા છે. આમ વાગડને નંદનવન બનાવી ખેતી પ્રધાન વિસ્તાર બનાવી વાગડનો ખેડૂત પંજાબ હરિયાણાને આગામી સમયમાં ટક્કર આપે તેવી આશા છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.